નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, tet પરીક્ષા વગર નોકરી કે પ્રમોશન આપવામાં આવશે. શિક્ષકો અંગે સુપ્રીમ કોર્ટ દ્વારા એક મોટો નિર્ણય લીધો છે. હવે શિક્ષકોને આ છૂટ મળવાપાત્ર રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો શિક્ષકો માટે કયો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ જગત સાથે જોડાયેલ આ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા સોમવારના રોજ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે શિક્ષક પાત્રતા પરીક્ષા tet TET pass કરવી હવે ફરજિયાત છે, તો જ શિક્ષક સેવામાં રહી શકે છે અથવા તો પ્રમોશન મેળવી શકે છે. બાર અને બેન્ચના અહેવાલ મુજબ ન્યાયાધીશ દીપાશંકર દીપાંકર દત્તા અને ન્યાયાધીશ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે કહ્યું છે કે જે શિક્ષકો તેમની નિવૃત્તિ વયથી માત્ર પાંચ વર્ષ દૂર છે તેમને રાહત આપવામાં આવશે. આવા શિક્ષકો ટેટ પાસ કર્યા વિના પણ સેવામાં ચાલુ રહી શકશે, પરંતુ જે શિક્ષકોની પાંચ વર્ષથી વધુ સેવા બાકી છે તેમણે ટેટ પાસ કરવી હવે ફરજિયાત પડશે. જો તેઓ આમ નહીં કરે તો કાં તો તેમણે નોકરી છોડી દેવી પડશે અથવા તો ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે અને ટર્મિનલ લાભો લેવા પડશે. ટેટ શા માટે ફરજિયાત બનાવવામાં આવ્યું છે? તો રાષ્ટ્રીય શિક્ષક શિક્ષણ પરિષદ એનસીટીઈએ વર્ષ બે હજાર દસમાં નિર્ણય લીધો હતો કે ધોરણ આઈથી વી આઈ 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 સુધી શિક્ષણ આપવા માટે લઘુત્તમ લાયકાત નક્કી કરવી જરૂરી છે. આ પછી જ શિક્ષક ભરતી માટે ટેટને ફરજિયાત શરત બનાવવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી હવે તેનો વધુ કડક અમલ થયો છે. રાજ્યોને લગતા કેસો નોંધનીય છે કે આ નિર્ણય વિવિધ રાજ્યો, ખાસ કરીને તમિલનાડુ અને મહારાષ્ટ્રમાંથી દાખલ કરાયેલી અરજીઓ પર આવ્યો છે. આ અરજીઓમાં પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે શું ટેટ પાસ કર્યા વિના કોઈ શિક્ષક રહી શકે છે કે પ્રમોશન મેળવી શકે છે? તો સુપ્રીમ કોર્ટે હવે સંપૂર્ણપણે સ્પષ્ટ કરી દીધું છે કે ટેટ વગર આ શક્ય બનશે નહીં. ધન્યવાદ.